જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ. અને આપણે આવી જાવ નવા બ્લોકમાં, એકદમ મજેદાર બ્લોક બનવાનો છે આજે. કેમ કે અત્યારે આપણે વાગી ગયા છે પાંચ, અને પાંચ વાગ્યાથી આપણે છ વાગ્યામાં બ્લોક પૂરો કરી દેવાનો છે, એટલે એકદમ મજેદાર બ્લોક બનવાનો છે. તો અત્યારે આપણે ગાયોને નાખ્યું છે અને ગાયો આપણી અત્યારે ખાય છે, અને વરસાદ એવું કે ને થોડા થોડા આખો દિવસ ઝાપટા પડ્યા રાખે આપણે. અને ગાયો છે ને આ મેરાણ નથી, આ મેરાણ થયા રાખે, કેમ કે કીચડ છે ને એ હુકાવા જ ના દે. વરસાદ આવી જાય વળી કીચડ થાય, હુકાવા જ ના દે. અને આપણી ગાયો જો મકાઈ વાઢી આવી હતા ને આખા દિવસની વાઢી આવી તો અત્યાર સુધી નાખી હતી. વળી અત્યારે હે ને એમ થાય કે બે ભારી વાઢી આવી છે તો સવારમાંથી નાખવા થાય. તો હવે જો હું વિચારું શું કરું, વાઢવા જાવ કે ના જાવ. દર્શન પપ્પાને એને મોબાઈલ પકડી ગયો ને તે પોરબંદર ગયા ને મોબાઈલ આપણો છે ને ખબર નહીં હવે એના મોબાઈલમાં શું થઈ ગયું. એમાં શું થયું કે નાની એવી ડિસ્પ્લે જરાક ખરાબ થઈ, બસ કાયમથી કાયમથી કાયમ ખરાબ થતી ગઈ. અને પંદર વીસ દી થયા તો એને ખરાબ ડિસ્પ્લે પણ એમાં કંઈ ના દેખાય. કોઈકનો ફોન આવે ને તો ખબર ના પડે કેનો ફોન આવ્યો. તો પંદર વીસ દી હલાવતા હતા પોતે, અને પછી મારો ફોન વાપરા રાખે ને મારો ફોન જોયા રાખે. પછી અમે હું કહું મને તો દી મારો ફોન જોવો, તો પછી નવરા માણસ શું કરવાના? તો આ દી કે મારો મગજ ગયો કે હાલો આજ પોરબંદર તો આવી કે ડિસ્પ્લે નાખી આવું. હું વળી અહીં મેં તમે મારો ફોન રાખો અને મને આઈફોન લઈ દો. ત્યાં કે જિંદગીમાં આઈફોન તને ના લઈ દેવાય, કે આઈફોનમાં ખોટા ખર્ચા કરાય, કે એથી બે ગાયો લઈ લે. તો મને એ વાત ગમી, એથી બે ગાયો લઈ લેવાય પણ આઈફોન ના લેવાય એવી રીતના. મેં કીધું આ કાંઈ વાંધો નહીં, પણ જો ક્યારેક મેં કીધું એવા સારા દિવસો આવીએ તો આપણે આઈફોન લેવું, એમાં શું હોય. વળી તમે કહેતા નહીં કે બેન આઈફોન લઈ લ્યો, એટલે આઈફોને લેવો છે આપણે, પણ હજી વાર છે એમ. હજી આપણે ગાયોનું કરવું છે, પછી આપણે એમ થાય ને કે હવે શાંતિ છે, નિરાશ છે ત્યારે લેવું. લગભગ જો કે આપણે ખેડૂતને શાંતિ નિરાશતા હોય નહીં. તો આપણી ગાયો શું કરે છે એ હું હમણાં તમને બતાવું. તો ગાયોને આપણે આવી રીતના નાખ્યું છે ને પાથેણા કરીને ગાયો ખાય છે કે બે ધડકથી કે આપણે ખાવું જ છે તો બસ ક્યાં વાત છે. તો આપણી ગૌરી પણ ખાય છે અને વાં ટાબરિયા પણ ખાય છે અને વાં આપણી ગોરલને જમના પણ ખાય છે. અને આપણે દરવાજો ખુલ્લો મૂકી દીધો. મેં કીધું છે ને માખ મચ્છર ઓછી આવે, પણ એટલો પવન આવે ને એટલો આમ જો ને બહુ જ પવન આવે, મને ઉડાડી મૂકે એટલો પવન આવે આ દરવાજાથી. પણ તોય ગાયોને માખ્યું તો જાતી જ નથી. ખુલ્લું રાખો ને તો મેં બધું ફૂંકાઈ જાય. તો આપણી બાઇક મસ્ત મજાની અહીં પડી છે ને રામ પ્યારી લઈને આપણે ગયા છે પોરબંદર. કાલે ભાટીએ ગયા હતા પણ બહુ મેળ ના આવ્યો, પછી આજે પોરબંદર ગયા છે. અને ફોન વિના એ કે હાથ ભાંગી જાય, કેટલા કામના ફોન આવતા હોય, કેટલું કામ ફોનમાં હોય, પણ ફોનમાં કાંઈ દેખાય નહીં. પણ તોય એને છે ને વીસ વીસ પંદર દી નહીં પણ પૈસી દી કાઢી નાખ્યા. અને આપણે ટાબરિયા જો કેવું ખાય આનંદથી.
જોતો જોતો. હા, એક ભાઈની કોમેન્ટ હતી આપણે, મને તો બહુ વાંચતા ના આવડે નહીં, ખબર નહીં કે હારી ગાયની કે તમારે વાસળી હોય તો, અમારે નહીં ટૂંકમાં કોઈ એવી હોય તો બતાવજો. એટલે વાસળી તો જો કે અમારે તો મલક છે, અમારે એવું કંઈ નથી કે નથી દેવી એવી નથી, અમે દેવું તો થાય ને, કેમ કે હવે આ બધો વંશ વૈધા રાખે તો આપણે દેવી તો પડે ને. તો હવે શું કરીએ, હજી તો રાખ્યું છે, એવું કંઈ નથી નથી દેવી, અમે દેવું, પણ હજી અત્યારે કોઈ એવી વિચાર નથી આપણે દઈ દઈએ એમ. ને આ બે વાસડા છે, બળદ કરવા જોતા એટલે લઈ જાઓ. અને વાછરડીઓ આપણી છે ને એકદમ બ્રીડિંગવાળી પ્યોર ગીર છે, એટલે આમ નસલ બધી સારી છે. આપણે જે જે આપણી પાસે નસલ છે ને એકદમ પ્યોર નસલ છે બધી. તો અમને અત્યારે કોઈ એવો વિચાર નથી દેવો, પણ અમે દઈએ જ દેશું, ક્યારેક દેશું, એવું થોડું છે કે બધી થોડી આટલી બધી રખાય એમ. કેમ કે પાછી હું એકલી કરવા વાળી, અને એક તો આ કીચડ જો, અને આપણા માલ છૂટતા નથી, જો ક્યાંક ધારમાન છૂટે ને તો સારું, ઘડીક વાર માખ મસરે ઓછા કરડે અને છરી આવે, પણ એવું અમારે કોઈ નથી. ધાર બાજુમાં જ છે, પણ અહીંયા લઈ કેમ જવા બધે? આજ કહેતા હતા કે હાલ આપણે લઈ જાય, પણ કહું ના ના, હવે આમાં ક્યાં કાઢવા, તક થોડાક દી અઘરું લાગે, મેં થોડાક દી હું આ બધીને કિસરીને આવે ઘેર જમાન જાય ને, આ ખુલ્લું હોય ને તો આમ જાય ને અહીંથી જોઈ વરી ભાગે, વરી જોઈ ને ભાગે હોય તા, એ આનંદ છે આજનો. અને જો માંડવી કેમ પડ્યું, ચોમાસાની પ્રકૃતિ અલગ જ હોય બધી. ફોર વ્હીલ આવે છે કોકની, દૂર દૂર છે જો રસ્તામાં. તો બન્યા રહેજો વિડીયામાં. તો બીજી હું એ વાત કરતી હતી, આપણે સે કાલે એક બેનનો મને કોલ આવ્યો હતો, અને કે હું કે તમારે ફ્રેન્ડ બોલું છું ને મને તમારી ગાયો બહુ ગમી છે, તો મારે કે જોવા આવી છે. તો મેં કીધું આવી જાવ, કંઈ વાંધો નહીં. મેં કીધું આપણી ગાયો જોવી એમાં મેં પ્રમોશન લેવાનું જ ના હોય, welcome, આવી જાવ. તો હવે એ લોકો કહેતા હતા હવે કેદી આવે ને હું હોય ખબર નહીં, તો આ કે તમારી ગીર ગાયો છે ને અમને બહુ ગમે એ કે, અને તમે કે પઢાવી તો જોઈ કે અમે જોતી રહી જાય કે અમને એમ થાય કે આપણે હોય કે એકવાર તો જોવા જ આવી જ છે એ કે. તો એ પણ આવવાના છે આપણી ગાયો જોવા, પણ હવે કેદી આવે ને હું હોય તો હવે ખબર નહીં, એને ટાઈમે અનુકળે અનુકૂળ ટાઈમ હોય ત્યારે આવી જશે જોવા. અને નો મેં કીધું પુગાય કંઈ નહીં, અમે આવી જાવ. અમે મેં કીધું આવી જાવ, અમારે કોઈને આમંત્રણ આવે એટલે આપણે પૂકી જ જવાનું હોય, એમાં કંઈ બીજું ઢીલા ઢોર ના કરવાનું હોય. તો આપણી ગાયો કોઈને જોવું હોય તો એવું કંઈ નહીં કે નહીં જવાનું કે કેમ જવું કે શું કરવું, જ્યારે જેને મજા આવે તો એ આપણી ગાયો જોઈ શકે બધા. અને આપણું એડ્રેસ ને આ ને તે ને આપણે ક્યાં રહીને શું છે આપણે પરબારા જવાબ દઈ દે, આપણે કોઈ ગુપ્તે ન રાખીને કોઈને એમે ન કાંઈ કોઈ માને ના ખાય, કેમ કે આપણે એવું કંઈ એવું કરતા જ ન આવડે, નાટક કરતા જ ન આવડે, સીધી સીધી વાત જ કરી દેવાની કે અમે અહીં રહી છે ને આ જગ્યા અમારી છે. અમે નકર છે ને ઘણા લોકો ત્યારે છે ને બધા મોટા મોટા સેલિબ્રિટી શું કરે, આપણે જવાબ એ ન આપે ને આપણે કંઈ એનું કંઈ આન્સર એ ન દે ને આપણે ખોટે ખોટો મેસેજ નાખી દઈએ ને ક્યાં રહ્યો ને કાં રહ્યો ને. આપણે શું છે કે ફેમિલી બધી જોતી હોય ને એટલે આપણે એને ઘર જેવું લાગી જાય, એટલે એ આપણે કહેતા હોય કે અમે આવી એમ. એને બીજું કંઈ ન હોય, આપણી ગાયો પસંદ હોય એટલે એ આવતા હોય. અને ઘણા લોકો પૂછી પૂછીને થાકી જાય, તમે ક્યાં રહ્યો ક્યાં રહ્યો, તો જવાબ એ ન આપે. અને આપણે એ કંઈ ના હોય, આપણે સીધું કહી દે કે અહીં રહી ના અહીં છે, તમે જઈ આવું તો welcome. તો આજનું કંઈક આવું છે ને બન્યા રહેજો વિડીયોમાં. હજી છે ને ધમાકાદાર નહીં કેવો આજ કેવો બ્લોગ ચાલુ કર્યો, જોરદાર વાળો બ્લોગ ચાલુ કર્યો. તો જોરદાર વાળો બ્લોગ જોવાનો તો ચૂકતા જ નહીં. ફાઇનલ આજ નવરી હતી તો મને એમ થયું કે હાલો તમને આપણી છે ને દ્રાક્ષ ને બધું બતાવીએ અને આપણે શું શું ફળશે એ પણ બતાવીએ. અને આપણે જો અહીં સીતાફળ છે અને અહીંયા આપણી દ્રાક્ષ છે. અને આવી રીતના કંઈક અમારે સીડીમાંથી ચડાય ને સીડીનો વ્યૂ કેમ આવે, બે સાઈડ ઝાડવા છે અને વચ્ચેથી અમારે જવાનો કાયમ. અને સીતાફળે પણ આવી રીતના કંઈક આવેલા છે અને મોટા મોટા પાકીને થઈ રહ્યા છે. અને આવી રીતના અમારે મેળી ઉપર જવાનો વ્યૂ આવે છે. અને પછી આવે આપણે જામફળી, મોટી બધી જામફળી છે ને આટલા બધા જામફળ આવ્યા હતા ને વાત જ ન પૂછો. પણ હવે તો જો કે ખવાઈ ગયા હે. અને મોટા મોટા જામફળ આવ્યા હતા, દેખાતા તો નહીં હોય. જો આમ બધા પાકી ગયા હતા. જો ઓલા જો તો જામફળ નીચે એટલા પડ્યા ને આવી રીતે દાયરખામાં પાકી ગયા. જો જા પાકલ પાકલ જામફળ છે, ઈરું પડી જાય સુમાહામાં, ન ખાઈ હગીએ આપણે તો. કોઈ કાચું જામફળ ખાઈ હગીએ? હવે નહીકરા પાકલ જામફળ જ ટીંગાયું. જામફળ છે ને બહુ અમૃત કહેવાય, સાલ હોતું ખાય ને તો બહુ સારું કહેવાય એમ. જો આવા આવા કાચા હોય ને તો તમે ખાઈ શકો, આમાં ઈર ન હોય, બાકી ઓમાં તો ઈર હોય. અને આવી રીતના અમારા વાડીનો વ્યૂ આવે. કેવો આવે જોજો કેજો હો. કેમ આપણી મકાઈ કેમ, હમ આપણી ગાયોનો લીલાડો, અહીંયા આપણી ડીપી ને પછી આ આપણો રસ્તો ને રસ્તામાં અખંડ માણસ ચાલુ જ હોય. તો આ બધાને શું કહેવાય ઓલું કાઢતા હોય, રેસ લાગી ગયા હોય ને તો મોટરું ચાલુ કરે, ખબર નહીં શું કરવા ઈ તા લઈ જતા હોય. તો અમારે ટ્રાફિક એ ફૂલ થઈ જાય, જરીક રસ્તો હાકડો રહ્યો અમારે કે. અને એ રસ્તો આપણી વાડીમાં જ છે, એટલે એ રસ્તો અમારામાં આવે. બંધ ગમે ત્યાં કરાવી હગી. હા હા, સો કે એવું તો ન કહેવાય, આ તો ખાલી એમ જ કહી દીધું. અને ટ્રેક્ટરો માણસ ચાલુ કરી દીધા. હું કહું આમાં કેમ અમારથી જવાતું નથી ને ટ્રેક્ટરો ચાલુ થઈ ગયા, કેમ કે એ લોકોને બળ નાખલ છે એટલે કદાચ હાલી શકતું હોય એમ. તો વીરા બાપુ ને દયન કાકા ઉપડી ગયા ગામમાં, લોકમાં આવી જાહો.
તો એ દાંત કાઢતા તમે બ્લોકમાં આવી જાઓ. અને આ બાજુ આપણે આવા વ્યૂ મળે છે. આપણે રૂપલમાનું મંદિર છે અને આપણે નીચે જવાનો વ્યૂ તમને બતાવું. આવી રીતના આપણે સીડીમાં નીચે જવાનું. પછી આમ જો ઉપર આપણી દ્રાક્ષ છે. આ આપણા ઝાડવા છે. ઝાડવાને એવું ઓછું ગમે, આમ ખાવાના ઝાડવા બધા વાવી લઈ, પણ આમ ઓછા. આ હજી અહીંયા પડ્યું, કેમ કે આ બે બે જણાથી તો ઉપડતું નથી, આ ડંગડાનું છે ને એ એ હવે હું કોઈ ત્રણ ચાર જણા થઈને પાછું અહીં મૂકી અને પાછું રિપેરિંગ કરી લે. અને વરસાદ જો ઝરમર ઝરમર વરસે છે, આવી રીતના વરસાદ વરસે જો આપણે અટાણા. તો ફાઇનલ આપણે સાડા છ વાગી ગયા છે અને સાડા છ વાગે આપણે ગૌશાળામાં આવી ગયા છે. અને આપણે કપડાં ધોવા ગયા હતા નદીએ અને કપડાં ધોયો અને આપણે આવી ગયા છે અને કપડાં સૂકવી દીધા છે. અને આપણે કરવા છે વાહિંદા. વાહિંદા કરી અને પછી ગાયો દોવાની છે. ગાયો દોઈને આપણે બે ભારી મકાઈ વાઢવાની છે અને પછી દૂધ ભરવા તો હવે કોણ જાય ખબર નહીં, હવે એ આવી જાહે તો એ દૂધ ભરવા જાહે. અને પછી આપણે શું કહેવાય ભગવાનને મનાવવાના અને પછી આપણે જમવાનું બનાવવાનું. તો આવી રીતના અમારે કંઈ કામ છે, હજી આટલું બધું છે. અને વિડીયો એડિટિંગ કરવાનો, મૂકવાનો, બધું ઘણું કામ છે. તો આપણે આ બ્લોકને વિરામ કરી દઈએ અને કાલે નવા બ્લોકમાં મળશું. આજનો વિડીયો તમને કેવો લાગ્યો છે કોમેન્ટ કરી દેજો અને આપણા ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો જય દ્વારકાધીશ. આપણે ગાયોના દર્શન કરી લ્યો અને કાલે નવા બ્લોકમાં પાછા મળશું. પોતપોતાનું ધ્યાન રાખે. તો જય દ્વારકાધીશ, જય ગૌ માતા.